રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા ફેમિલી, મજામાં ને? તો આજે અત્યારે વાગ્યા છે ત્રણ થવા આવ્યા ને અત્યારે વિડીયોની શરૂઆત આપણે કરી કે કહ્યું આજ હે ને આપણે છોકરાઓ ભણવા જાય ને એના માટે નાસ્તો બનાવવાનો છે. એટલે નાસ્તો એટલે નાસ્તામાં તો એવું છે, જે વસ્તુ બધી લઈને મેલું છે અને તરવાનું છે. આપણે ગેસ ઉપર જો સળગાવી નાખ્યો ગેસે અને બધું તરીને અને સેવડા જેવું બનાવી નાખીને, તો એમ કે અત્યારે હમણાં પરીક્ષા આવે છે અને ઘરનું ખાય તો સારું ને. આમ બહાર આપણે દુકાનનો ભાગ લઈ કેવા તેલે તેલે તૈરું હોય ને કંઈ નક્કી ન હોય ને, એટલા સારું થઈને માંદા ન પડે ને એટલા સારું. કારણ કે પરીક્ષા આવે ને તાલા તાવ આવે ને માંદા પડે તો બધું આપણું મહેનત ફેલ જાય એવું થાય. તો એટલા સારું નિશાળેથી ને એ રીતનો ઓર્ડર છે કે ઘરનો જ ભાગ કે લાવવાનો, ઘરે તરેલો ગમે, બાકી કે બહારનો નહીં. એટલા સારું અહીંયા હજીરો અત્યારમાં ખડકો.
રામ રામ, જય માતાજી. બપોરા કરી લીધા હે અને હવે આપણે તેલ ગરમ મૂકી દીધું ગેસ ઉપર. કોથળી તોડી વાળી, આમ ખલી વાળી, એટલે કચરો કોક હોય ને નીચે રહી જાય. તેલ આપણે ગરમ મૂકી દીધું હે, એટલે તેલ તો હમણાં ગરમ થઈ જશે. તડકો હા ને, એટલે તેલ ગરમ.
શું બનાવવાનું?
ચેવડો આઈટમનો ખૂટી રહ્યો,
એટલે હાઈતમનો સેવડો આવે ને એ ટાઈપનો સેવડો જ બનાવી નાખવાનો.
એ જ બનાવ, ચેવડો જ બનાવવાનો લ્યો ને, કહી દે આપણે. બીજું કાંઈ બનાવવાનું છે નહીં વસ્તુ.
એટલે એમ કે
ચેવડામાં જો એટલું જ વસ્તુ બધું હોય ને એટલું કાંઈક તરવાનું હોય, કાંઈક એમણામ છે.
હમ
કાંઈ જો આવડે તીખી દાળ તરવાની ન થાય, આ ન થાય. વટાણા, મમરા ને બીજું વસ્તુ શું કીધું હું કરવાનું થાય જોઈ લેવી આવી ગયું.
એટલે અમે આ રીત કરીને એ જ રીતે કરવું, કારણ કે દુકાનનો ભાગ અત્યારે વધારે ખવારો ને તો પરીક્ષા આવે છે ને માંદા પડે ને અમે બહારનો ભાગ ખાય એટલે બીમાર પડે, એ તો આપણને સૌ જાણી જ છે. એટલે એટલા સારું થઈને આવો ભાગ હોય ને તો હાલ. અમે જો કે પછી તો નથી કાયમ માટે તો આપણે ઘરનો ભાગ નથી કોઈ હરખું આવતું, કારણ કે નિશાળને કાયમ નવું નવું ખાવું એટલે પૈસા લઈ જાય ને એની રીતે લઈ લેતા હોય. પણ પરીક્ષા આવે ને ત્યારે આટલું ધ્યાન રાખીને તો બહુ સારું કહેવાય, કારણ કે એની પરીક્ષા ભણવામાં સફળ થાય એમ. કારણ કે બીમાર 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 ન પડે ને તો આ ઘરની વસ્તુ ખાય ને સારું એમ, પરીક્ષાના રિઝલ્ટ સારા આવે એટલા સારું. તો આ હમ
આપણા હાટું થઈને કહેતા હોય ને. અને વરવર થાય એવું. મોહનને પરીક્ષા આવે ને તો એક બે પેપર બાકી હોય ને ત્યાં તો એને કાં મોતી જરા નીકળે ને કાં તાવ આવી ગયો ને રજા પડે પછી,
હમ પછી રજા પડે એટલે પરીક્ષામાં એટલું
એટલે પછી ટકા ઓછા આવે ને.
હમ
એટલે આપણે પછી આમ માવતરને થોડું આવું વસ્તુ બનાવીને દીધું હોય ને તો છોકરાને વાંધો ન આવે.
હાલો ઘડીક મદદ કરાવી એટલે ફટોફટ થઈ જાય સેવડો.
હા, સારું લે, વીણવા ન પડે.
હમ, ન પડે.
બુદ્ધિ બુદ્ધિશાળી હો અમારે બે, બુદ્ધિનો ભંડાર હે.
બાયડી બાયડી બુદ્ધિ વાળી બુદ્ધિ ક્યાંય બુદ્ધિ વાળા નથી
આટલી બુદ્ધિ વાપરી હોત તો મને પૈસા વાળો ન કરી દીધો.
કે દુબરા હો.
આમ તો પૈસા વાળા કા
પૈસા રાખી છે હવે દાદા, પૈસા પછી આપણે ગરીબાઈને સહન ન થાય.
અમારે. હા, એમ અમારે યુટ્યુબ માંથી અમારે યુટ્યુબ માંથી કોથરા ને કોથરા આવે, ખબર હે ને બધાને.
માપે માપે બરોબર છે આપણે. હા, એટલે બરોબર છે.
પૈસાના કોથરા ને કોથરા યુટ્યુબ માંથી.
દાદા આવતી છે ને પૈસા નહીં હારે તો પછી મને ન બહુ બોલાવે પૈસા દાદા. તમારે શેડો હોય તો તમે શેડવી શકો છો, અમને સાતા ઉડે.
તારે શેડો એટલે શેડે પછી તો હું જ સૌ.
આમ મજા થોડાક હલવાઈ જાય. ઓહો, આમ જો સમકારો બોલાય છે તો બાર આવી આવે, ખજારો ભરાઈ જાય.
તો સાત વસ્તુ તરવાની, સાત આઠ વસ્તુ, એટલે પછી બધી તર નાખી વારે ફરતી, કારણ કે બધાયનું શૂટિંગ થાય કે ન થાય, પણ સેવડો બનાવી બતાવશું, બરાબર.
એ બધા રાખું સાઈડમાં બકડી, એ એટલા તો રીસે કડક થઈ જાય ને.
હલવાઈ જાય
અહીંયા રાખું બકડી, અહીંયા હા તો મજા બકડી ઊનું નહીં થાય.
તો બોલાવે
આમાં આમાં રાખો, આમાં
પોળો પડી બુડાયા કરે, કમ્પ્લીટ થઈ ગયું.
બધા નાખી દીધે સમય નહીં કડાઈમાં, કડાઈમાં ન
કેમ એમાં સમજી જાય એમ થાય તો સમય થોડા થોડા સમય
મોટી કડાઈમાં સમય
કાઢવાની ઝડપ રાખવી પડે.
જાય, કોલસા જેવા થઈ જાય.
હમ
ધીમો ગેસ કરી નાખો થોડોક, બે તેલ લાગી ગયું.
તમને
કે ગેસ હોય તો
સેવડામાં આપણો જ વારો આવે, ખબર હે ને?
તમે તમે કીધું કે લાઈ મદદ કરાવું,
આઈટમ હોય કે પછી આઈટમ હોય કે ગમે એ હોય,
એ સારું ન કહેવાય. બે એમને એક એક હાથે તાલી પડે ને બે હાથે તાલી પડે, ફેર નો આવે.
શું સારું છે એ તાલી પાડે
બે માં હોય માવતરીના બે આવી રીતે આમ બનાવીને હકીને બનાવતા છોકરાને ખાવાનું થાય ને ક્યાંક બનાવીએ ખારો થઈ ગયો ને કાં તીખો થઈ ગયો.
એનો મજા આવે કા.
છોકરાને ભણાવે તો એવું છે, મા બાપને હે ને બે ને થોડો થોડો ભોગ દેવો પડે.
હમ
વહેલા ઉઠાડવો પડે, ટિફિન ટાઈમે કરી દેવું પડે.
જરી જરી કે દી થાય.
તો કહું ખરી, આખી થાળી નાખી દો, કીધું ખરું તમને.
ચેક કરવું જોઈએ, નકર તો
નાખી દો આમાં જાજુ. હા, એ કરતા આમ આમ રહેવા
નાખી દે હાથમાં નહીં આવે થાય.
તો બરી જાય ને અડધા.
હમ
એ કરતા આપણે ઓલું હતું બરોબર છે દેશી. જો જો પીરા પડવા મીના.
હા, બે હજાર બે હજાર સરખું આવે હાથમાં આવે,
એ આપણે કીધું બરોબર જ છે. વસ્તુ ક્યાં જાજુ કરવાનું થાય છે. જો થઈ ગયા કારા.
જરાક વાર લાગે એટલે કારા થઈ જાય.
એ કરતા આમાં નામાં રહેવા દે. એ ઓલા કેવા છે બધા, થોડીક વાર લાગશે. હું તડકાનું કામ હોય, કઈ કામ ન હોય. એટલે બપોરનું સાંજે હરખું ન આવે, જીવડા પડે તેલમાં, દેખાય નહીં હરખું, વસ્તુ બનાવવાની મજા ન આવે. બટેકાની કોતરી હે મોરી નીકળી લે.
થોડે થોડે બસ રાખ દે. હે હવે આવડું જો
ઉગે કેવા છે ખબર, ઝીણા ઝીણા હે તો.
ભરાઈ ગયું ને તો એવું જાય, ભૂંગરા ઉડે જ.
એટલે એવું ભૂંગરા રે ને હુંવારા ન નીકળે. ઓલી થઈ ગયું લગભગ આમાં હમાવાનું નથી
ખીચડો હે.
તે પણ નકાસા રહી જાય કરું હું જાજા નખાઈ ગયા ને હમણાં નીકળી જઈશ. રેડો થોડીક રાખશે.
હવે આવ્યો પૌવાનો વારો, પૌવાનો.
ગેસ ના પૌવા હુંહરા આયા
એ તો હું રાજ આવે જારો નાના હોરે નો આવે. ઓલો જારો હેક નહીં આપણે નથી.
એવો નહીં, ઓલા ઝારા જેવા આવે.
હમ
મને એમ થાય કે ઝારામાં જ કરવું એમ, ભલે નતા બારા નહીં.
ઘઉંના પૌવા આવતા છે,
ઘઉં ના આવતા, ચોખા ના આવતા.
ઘઉંના જ જેવા જ નથી.
ઘઉં જેવી ફોતરી એટલે ઘઉં ના આવે એમ.
હમ
તો આપણે ઘીરે ઘઉં ના જ બનાવી ન હાલે.
આવો ના પણ ન આવે.
હવે ને હે એટલા નાખી દો એટલે હરખા.
હાલો ના છેલ્લે જો મગફળીના દાણાનો વારો આવ્યો અને આના સેટું રહેવાય ને તળો તળ ફૂટવા માંડે ને તો આપણે ભાગ આવે આપણને.
એ આટલું થારી રાખી ઉડી ઉડીને દાણા બાર
ટાંકી દઈશ, ભલે પણના દીકરાઓ ફૂટતા હોય.
ભલે ફૂટીને બાર આંધા ફાડિયા જેવા થઈ જાય, નકર આપણ સોટી જાય ને આપણ ફાટ જેવું કરી નાખે, ધોરું કોડા જેવું.
ઘડીક શેકવા બસ કાઢ લે. હવે બીજું અને આ બધું તરેલું આવે એટલે કઈ તરવાનું નથી.
શીખે થારા હા ઓલા પાસે નો મજા આવે ખાવા. હમ
આમાં છે મસાલો અને મમરા નથી તરવાના. હજી આમાં બધું તરવાનું તો તરી વાયરું ને હવે આ તરેલું છે એ નાખી દઈએ આપણે આમાં, પછી ફેરવી વારી. આ વટાણા લીલા લીલા વટાણા, એ કેવું વટાણા લીલા જ હોય કા, તરેલા હોય તોય લીલા હોય, એટલે આમ કલરમાં લીલા હો, ઓમ નહીં, ઓમ તો હુક્કા જ હોય.
વટાણા
એ છે ચણાની દાળ.
મરચું હોય ને ધ્યાન રાખીને
તોડ દઉં. હાલો, હું બાકી રહ્યું?
મેન વસ્તુ લાવો.
બધું નાખી દીધું.
હા,
હાલે મમરાળા, હા મમરા એ બધું ટાંકી દઈશ. હા સૌ પેલા હે ને જેવું તેવું ફેરવી હોય પછી મસાલો ની નાખ, બરાબર કે ફેરવી દઉં? હા એવી રીતે ફેરવી લે. આપણે સેવડો ફેરવી વાર્યો અને હવે મસાલો નાખી, મસાલો નાખીને બીજું કઈ નાખવાનું
બીજું તો હળદર તેલ ગરમ હે ને નાખી દે એટલે મમરા પીરા થઈ જાય. બીજું તો કઈ વસ્તુ નથી.
મસ્ત નાખવાનું નાખી દે, પછી ફેરવાય પાછું.
તેલ ગરમ પણ કરવું કેમ
એમાં નાખીને તાવી ફેરવી હોય પછી આમાં રેડી દેવાનું હે. એટલે ગરમ તેલ હોય ને સેવડાનું હોય તો એમાં જ હળદર નાખી અને થોડુંક હલાવે.
પીળા મમરા થઈ જાય.
હમ હા દેખાણી નહીં હળદર.
બહુ પછી રીતે બહુ અતિશય પીરા ન હારે એ તમને એ એવું લાગે.
હમ
હા,
અરે ભાઈ, ખાપ માર દે, પાવડો લેતો આવું?
સંપારી લેતા ખાપા તો.
પાવડે ખાપ માર દે હરખી રીતે. એ તો આપણને ફાવે જ છે.
હા, મારી લ્યો.
આ બની ગયો નિશાળિયાનો ભાગ. હે
હમ ભલે ખાધા રાખે છોકરા.
હમ કાયમ ભાગમાં લઈ જાય એટલે બીજો ભાગ ન લેવો પડે.
દુકાને તમને કોથળા લઈ લે.
આમાં જે નાખવું એ નાખે, તીખો બનાવે મરચું નાખે તો હાલે ને કેટલું ભરે, પણ આપણે કાંઈ નાખવું નથી, હાવ સાદું ને સિમ્પલ જ રહેવા દેવો.
સિમ્પલ બરોબર.
હમ
એવું લાગે પછી મોહન તો એને નાખ્યું હે ને સમથિંગ ભરીને કોરું મરચું ભેરવી લઈ જઈ.
હા,
હવે પેલી પેટી લાવી દે એટલે ભરી વાળે.
આપણો નિશાળિયાનો ભાગ તો કમ્પ્લીટ થઈ ગયો. ને હવે જો ઠામડા ઉડકવા જાય એ બધા બગડે. ને આ રીતનો ભાગ અમે બનાવી એ જ રીતે તમે પણ બનાવજો, કારણ કે અમારી કોઈ છોકરા ભણાવતા હોય ને તો પરીક્ષામાં બીમાર માંદા ન પડે એટલે આવો ભાગ ખવડાવો ને ઘરનો કરેલો તો બહુ સારું કહેવાય. બરાબર ને?
બરોબર, સાચી વાત છે તમારી. એટલે તમે બનાવીએ બનાવી એટલે હવે ભરી દીધો ડબરામાં.
હા,
હવે થોડો થોડો રોજ ભાગનો ડબરો હોય ને એમાં ભરીને લઈ જાય.
ભરતા જાય.
અને બીજું શાક ને રોટલા તો પણ ટિફિન ને સાઈઝ ને એવું બધું લઈ જાય. પણ આ વસ્તુ જ્યારે ઘડીક કે રિસાઈ પડે ને ત્યારે ભાગ ખાવાની પડે, ત્યારે પછી આ ભાગ ખાઈ લે.
હમ એ ખાવા થાય,
પછી બપોરો કરવાનો થઈ જાય, પણ ટિફિન હાન પડી જાય દુકાન.
દુકાને ન લેવો પડે.
એટલે અહીંયા કણે રાખે અત્યારે અહીંયા દુકાન હે ને ત્યાં બિસ્કીટ રખે અને એક ઓલા શું આપણે હમણાં દી લાયા હતા સમોસા જેવું ન હતું, એમાં પછી હરોજ એવું ખાય ને પાછું ગેસ થાય ને બટેકાનું.
હમ હમ હા, એવું પફ ને એવું બધું રાખે, પણ એ મોહન આમ તો એવું ઓછું ખાય બટેકાનું એવું, એટલે એવું બનાવી દીધું.
હા, એ બીજું વસ્તુ કોથળી ન રાખે,
અને આ તો ગામમાં અંજલી જાય એ ભરતી જાય છે ને મોહન એ ભરતી જાય છે, અને નકર પૈસા જ લઈ જાય, પણ આ પરીક્ષા એટલા દી કારણ કે એવો ભાગ ઓછો ખાય ને તો સારું એમ અત્યારે, કારણ કે વાહરા પાછા બીમારીના રહ્યા ને એટલે એટલે આવું કરો ને તો બહુ સારું કહેવાય.
ગેસ થઈ જાય. બે ભાઈ.
ને અમે જો આ રીતનું બનાવ્યો વીડિયો પણ આ રીતે તમને બનાવીને બતાવ્યો, તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. અને કરી અહીંયા જ પૂરું, અને મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.